હા બોલો, શું કહો છો?
અહીંયા દુખે છે સાહેબ, અહીંયા.
જો એ સાહેબ, મૂકો મોબાઈલ, મૂકો.
એ સાહેબ,
આમ જો,
એ સાહેબ, નંબર નથી કરવા, અમે અહીંયા હાજર જ છીએ.
આને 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 પેલા દુખે છે, તપાસ તો કરો.
અહીંયા દુખે છે, અહીંયા.
એ મૂકી દ્યો પેલા, મને તપાસ કરી દ્યો, મને મજા નથી.
તમારે કર હમણાં.
એ જી હજી વાંચે છે કે શું કરવું એમાં સાહેબ?
દવા કઈ દેવી એમ વાંચી લીધું?
હજી હજી સાહેબ સાહેબ બોગસ doctor રહ્યા ને, હજી વાંચી
હવે હવે તપાસ કરી લ્યો. હવે તપાસ થઈ ગયું, દવા જોઈ લીધી એમાં મોબાઈલમાં કઈ દેવાની.
હે
ગૂગલ ગૂગલ doctor છે નવી જનરેશનના. ફોન કરે છે બીજા ડૉક્ટરને, ઊભા રહ્યો, એના સાહેબને ફોન કરે.
હું હા, કેમ છો?
હા,
કોણ?
આ અહીંયા પેટમાં દુખે, શું દવા દઉં? કે પેટમાં દુખે છે, દવા શું દઉં?
એને પેટમાં દુખે.
ઇન્જેક્શન દઉં કે ટીકડી દઉં?
ઇન્જેક્શન માપાએ ઇન્જેક્શન હે અને માપાએ ટીકડી હે.
શું દઉં?
ટીકડી હે માપાએ.
એ એમ કે તપાસ કરી પેલા, તપાસ તો કરી લે, તપાસ કરી હાલ, મોબાઈલ મૂકીને જોઈ જજે.
હાલો તપાસ.
હા, તપાસ કરી લે પેલા, તપાસ કર.
પેલા તપાસી દ્યો.
હાલો, મોબાઈલ મૂકો, તપાસ કરી દો પેલા. લાવો એ મોબાઈલ, હું પકડી રાખું doctor સાહેબ તમારો. પેલા તપાસ તો કરો, મોબાઈલ તો મૂકશે નહીં. આ ગૂગલના doctor છે ને, ગૂગલ જોવું પડે. હવે હવે તપાસ કરો. હે, હા હા, સ્ટેથોસ્કોપથી તપાસ કરો.
કાંઈ નહીં, હાલો અમે જાય છીએ.
હાલો, માથું દુખે છે. નહીં કરે તપાસ,
ને હવે કોકો મેલોન ચાલુ કરી દીધી લાગે છે.
ગેમ ચાલુ થઈ ગઈ હવે.
આ કોકો મેલોન આવી ગઈ જો આમાં.
હાલો, હા બસ, હવે જો ગીતા માસી આવે, તપાસ કરી લ્યો પેલા. હાલ તપાસ કર.
અહીંયા ઉગડે પછી.
હા, હવે તપાસ કરો,
હવે માથું દુખે, માથું સાહેબ, બહુ માથું દુખે છે, બહુ દુખે છે માથું.
તપાસ કરો. કેમ કરવાનું?
આ ચક્કર આવે છે.
તપાસ કરો.
હાલો, થઈ ગયું ને?
ના રે ના, બહુ દુખવા માંડ્યું.
એ હું બાટલો ચડાવો છો કે ત્યાં માથાની નસ જોવો છો?
થઈ ગયું.
અમારો છોકરો છે ને સિવાય એ ઈ માથું દુખવાડે છે. શું કરવું સાહેબ? એને હોસ્ટેલમાં મૂકી આવી.
હાલો, હું એને હોસ્ટેલમાં.
કોણ છે ખબર છે?
એ શિવ હે, હું એને હોસ્ટેલ.
ઓળખો છો તમે એને સાહેબ? તમે એને ઓળખો છો?
ક્યાં છે એ?
હાલો હોસ્ટેલમાં.
હા, એને હોસ્ટેલમાં મૂકી આવો.
હાલો હોસ્ટેલમાં દીધો.
તોય દુખે છે માથું હજી.
મૂકી દીધો. સાહેબ, તમે હોસ્ટેલમાં વહી જાવ ને. એ સાહેબ,
અહીંયા હાલો સાહેબ, પેલા કાન, પેલા તમારા કાનમાં ખાંડી એક બાવ હોય છે, એ ખબર છે?
એને નથી તપાસ કરવું.
ના,
કાનમાં નથી દુખતું? ઓય.
આ આ માથામાં.
હા, માથામાં.
હા, માથામાં દુખે. એ જો વાળ વયા ગયા, એને કંઈક દવા હોય તો કયો.
ઈ મા ઈ મગજનો ઈઈજી કાઢે છે.
મગજનો ઈજી કાઢે, કાર્ડિયોગ્રામ.
હા, મારે ઈઈજી કાઢવા માંડ્યો છે. એન ચાચુ તો પંચાવન વર્ષ.
ચાચુને હારું, ચાચુને હારું ને બેઠા રહીએ તો.
મેં માથું ધોવાઈ ગયું ને માથું રિપેર કરી દીધું.
માથું રિપેર કરી દીધું. હા, તો સારું, ઈ સારું.
માથું રિપેર કરી દે છે.
લે ઓલા બાને.
અરે હવે પાછું કરવાનું.
હાલો હવે પોતું, હવે ધંધે લાગો.
હવે માથું રિપેર થઈ ગયું છે, હવે બધું કરવા.
આમ જો, ઓલા ઓલા બાને હાથ દુખે છે, હાથ રિપેર કરી દે ને. હા, બતાવે છે.
દુખે
હા,
હાથ દુખે, પગ દુખે છે.
હાથ દુખે, તપાસ કરી પછી રિપેર.
અને પેટમાં દુખે.
પેટમાં નથી દુખતું, હાથ દુખે છે ને પગ દુખે.
આ doctor તો ઓલા એક હારે એક ફ્રી એની જેવું કરો, જેને હોય એને પેટમાં દુખવાડી દે છે.
એ એની હિસ્ટ્રીમાં આવે. હા, તપાસ કરવા દો એને હાથમાં. જો
થોડું દુખે છે, કમર દુખે છે, પગ આ પગ દુખે છે.
હું દવા દેહો?
દવા લાવો પીપળી.
દવા બાપાએ નથી એવું.
હાલે તો લખી દ્યો, તો દવા લખી દ્યો કાગળમાં કે અહીંથી ગોતી આવવાની ગૂગલમાંથી.
ઈ.